ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર વધી રહ્યો છે. છેલ્લા 9 દિવસમાં 12 બાળકો આ વાયરસથી સંક્રમિત થયા હોવાનું સામે આવ્યું છે, જેમાંથી 10 બાળકોના મોત થઈ ચૂક્યા છે. સંક્રમણ વધવાને કારણે હેલ્થ એજન્સીઓ એલર્ટ થઈ ગઈ છે. નોંધનીય છે કે ગત 16 જુલાઈ 2024 સુધીમાં ચાંદીપુરા વાયરસથી 8 બાળકોના અને સાંજે એટલે કે 18 જુલાઈએ ગોધરાના એક, ગાંધીનગરના બે અને મહેસાણા એક બાળકનું મોત થતાં રાજ્યનો મૃત્યુઆંક 12 થયો છે. અમદાવાદ સિવિલમાં હાલ 6 બાળકો સારવાર હેઠળ છે, જેમાં બે બાળકો અમદાવાદના ચાંદલોડિયા અને આંબાવાડીના છે. ઉપરાંત સુરેન્દ્રનગર પાટડીમાં એક, દહેગામમાંથી એક, અરવલ્લીના ધનસુરાથી એક અને તમામ દર્દીઓના સેમ્પલને શંકાને આધારે પૂના ખાતે મોકલવામાં આવ્યા છે. મોડાસાથી એક બાળકીનો ચાંદીપુરા વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો અને તેનું મોત આ વાયરસથી થયું હોવાનું કન્ફર્મ થયું હતું. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.